એ શેઠે અહીંયા મોકલા હે. હવે શું કરું? આ ઓલા ભાઈ ઊભા હે,
ભાઈ હે ઊભા, એને પૂછતા.
હાલો.
આ ભાઈ.
હા ભાઈ, અહીંયા આવો તો.
આ ભાઈ.
હા. ને નોબલમાં મોકલા હે આ. બીજું આ કયું જોતી હે, પેલું કે બીજું?
પેલું.
સારું.
ના, બીજું બીજું.
આ બીજું જોતી હે? તમારે શેઠ ક્યાં હે?
હો બેઠા. આઈ.
સારું તો.
આયા.
નોબલમાં મોકલા હે.
ક્યાંથી આવ્યા છો?
નોબલમાં.
તમારે શેઠનું નામ શું?
અશ્વિન.
અલા અજયભાઈ, અજયભાઈ.
અજયભાઈ કે અશ્વિન?
અજયભાઈ, અજયભાઈ.
અજયભાઈ ઉભા રહો, એમનો મેસેજ આવ્યો. એમનું નામ તો અશ્વિન છે.
ભાઈ, અમને એ કીધું તો મારું નામ
મેસેજ વાંચવા દો. તમારે જ્યોતિ વન કારખાનામાં જવાનું છે. એ કારખાનું એ મારું છે, આ મારું છે.
તો હું
શું કામ હે તમારે?
હા, પાણા ભાંગવાનું કીધું છે.
પાણા લઈ જવાના કે ભાંગવાના?
ભાંગવાના. અહીંથી ભાંગી પછી લઈ.
ઉભા રહ્યો, બીજો મેસેજ આવ્યો તમારા શેઠનો. હા, ભાંગવા મને જાઓ. અહીં જ્યાં આપણો અડ્ડો દેખાડ, ક્યાં ભાંગવાનું અહીંયા.
અરે હાલો.
હાલો.
ઓય, ક્યાં જવાનું છે? આમ શેઠને પૂછી આવો, શેઠ ક્યાં સારું તો કરો.
બોલો. આ છે એક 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 માણસ તો અમારો કુએ એક માણસ અમારે.
કોણ હતો ઈ?
એક લઈ લીધું.
દેખાડા મને.
આયો.
રાત તમને કામ કરવા મોકલા હે, કામ કરાવવાનો, રાત નહીં કાઢવાના.
મારું નામ શિવરાજ છે, ગડવો તેનું શિવરાજ.
ભાંગવા માંડ, મૂકવું પડે ઓ.
તે રોજ વાવડિયામાં
ફોન આવ્યો. હલો, હા અશ્વિનભાઈ, શું થયું? હું પાણા લઈ જવાના છે તો ડમ્ફર આવવાનું છે? હા, કાંઈ વાંધો નહીં.
લઈ જવાના.
તો હું તમારા માણાને ચા પાણી પીવા મોકલી દઉં. તમે પૈસા મારે દેવાના? તમે મોકલા હે, મેં કીધું તો પૈસા કા દઉં? લે.
ફોન કાપી નાખ્યો પાછો જે અશ્વિનભાઈનો ફોન આવ્યો. હાલો બોલો. અને મોકલવાનું કીધું જ છે, હમણાં જાય છે, પૈસા હું દે દઈશ. સોરી સોરી ઓ ભાઈ, એ તો જો ગુસ્સામાં બોલાઈ ગયું, કાંઈ વાંધો નહીં. તમારે કે એક શક એવો હે, બીડી પીવે હે, ખબર નહીં પતિ નાક વગરની. આ બીડી પીવાની છે. અશ્વિનભાઈ ઠોકી જ ના પાડી, બીડી ન પીવા દેતા. અને જા આ બધાને ચા પીવડાય આય.
હાલો હાલો હાલો.
એક માવો.
હમણાં કરવું હો.
હાલો જાબી હાલો. હજી માવો માંગે.
જા ખાઈ આવજે. હાલો બધાય ચા પાણી
હાલો બધે.
પાંચ માવા ખાઈ લો, દાદા વાળા પાંચ માવા લઈ લો, ખાઈ લો.
કરી આવો. આ ખાઈ લેજે જા. એક્સિડન્ટ તને કહું હો, ઈ નો માને ને તો મને ફોન કરજે હો. જા.
નો ફોન નો કરે એક છેડા દે ફોન.
હા
અને દુકાન ક્યાં?
હાલો હાલો. હાલે ફોન.
ઉભા રહો, જરૂરી વસ્તુ લઈ લો.
હાલે ફોન. લે લે માં ભાઈ.
દુકાન આમ હે, હવે તમને કહું આમ હે આમ.
આ દાદી કરો થોડી.
હાલો હાલો.
ત્યાં દાઢી કરવાનો પાણો નીકળ.
આ ભાઈ ખાન નાખો.
આવો તો માવો આપતો.
આ ભાઈ માવાની ખાવાનો ફોન કરું. શેઠ.
હલો.
આ તમે દુકાને મોકલો ને ભાઈને, ઈ માવા ખાઈએ.
હા તો અજયભાઈ ને ફોન કરીને કહી દે કે માવા ખાઈ હે ઈ.
આ સાહેબ,
હા
આ માવા ખાઈએ. ઓલો તમારો ઓલો મોટો.
એને એક ઝાપટ ચડાઈ દે.
હારું ભાઈ. હા માવા ખાના હે. તું કોણ હે? બીડી પીવા હે? ક્યાં તમાકુ ખાય છે એમાં? હા, તમાકુ ખાઈ જા. હા, પૂરા જા. દેખાતા નહીં અમારા કારખાનામાં. હા, પેલા નંબરમાં.
આવી એક.